હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો. જો, આપણે નવા વર્ષમાં ચાલુ થઈ ગયા ફંક્શનો. આજે એક બેબી શાવરમાં આપણે જવાનું છે શ્રીમંતમાં, અમારા કુટુંબમાં જ છે. ત્યાં જઈને તમને બતાવું મિત્રો, બન્યા રહો. જો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ. વરસાદનું વાતાવરણ છે એટલે થોડા બહાર ઊભા છીએ, પણ જો શ્રીમંત પતી ગયું છે. આ છે એમના મમ્મી પપ્પા. ચલો, પછી મળીએ ગાઈસ.
एक नन्हा सा मेहमान आने वाला है। नन्हा सा मेहमान आने वाला है। गोद में तेरे।
જો ગાઈસ, અમે જ્યાં આવ્યા છીએ ત્યાં એમના બાજુ, આ એમનું ઘર છે, એમના બાજુવાળાના ઘરે કિચન ગાર્ડન એવું સરસ છે ને, એટલું બધી લીલોતરી એમના ઘરે છે ને, તો એમને જોઈને એવું થયું કે લાવો ચલો એક વિડીયો બનાવી દઈએ. કેવો સરસ સરસ બધું વાયુ છે. જો, આ મનીવેલ છે, કે એટલું ગ્રીનરી છે, એટલું ગ્રીનરી છે, ના પૂછો વાત, એટલું બધું ગ્રીનરી છે. બધા જ ફૂલ છોડ છે. જોઈ શકો છો તમે કેટલું સરસ સરસ બધું જ છે. ઘરની અંદર જ બધું મળી રહે. આ છે આંબળા. એટલું સરસ બધું વાયુ છે ને, તો આપણું દિલ ખુશ ખુશ થઈ જાય. જો, આ કિચન ગાર્ડન જ છે એમનું. બહુ જ સરસ બધું વાયુ છે એમને. એટલી બધી ગ્રીનરી ઘરની અંદર જ કરી છે, બહુ સરસ છે. ચલો મિત્રો.